માંગરોળ તાલુકાના મહુવેજ ગામે ગોડાઉનમાં સંગ્રહ લાકડાની પ્લાયવુડનો વિશાળ જથ્થો આગની ચપેટમાં આવી ગયો હતો અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લાકડાની પ્લાય સહિતનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગતા જ અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે આ વિકરાળ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ગોડાઉનમાં તે સમયે કોઈ કામદારો હાજર ન હતા, આથી મોટો અકસ્માત ટળ્યો હતો. આગની સૂચના મળતા જ ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગ ઉપર કાબૂ મેળવવા માટે ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો અને ભારે જહેમત બાદ આગને નિયંત્રણમાં લીધી હતી.
મારું નામ Prithviraj Nindama, fire officer, P P L fire station, Vadodara. આજ પોણા આઠ વાગે પીપીએલ કંટ્રોલ રૂમમાં, ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળેલ અમને કે પ્લાયવુડ બનાવતી કંપનીમાં ફાયર કોલ છે. અમે ઘટના સ્થળે પહોંચ્યા. આવ્યા પછી, જોયા પછી અમને કોલને મેજર કોલ જાહેર કરેલ છે અને ઘટના સ્થળ પર પાંચ ફાયર ફાઇટરની ગાડીઓ હાજર છે અને બીજી બી અન્ય ગાડીઓ બી મંગાવેલી, ફાયર સ્ટેશનથી મંગાવેલી છે.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ ચોક્કસ હજુ કોઈ મળી શક્યું નથી અમને. એ તપાસ કર્યા પછી અમને ખબર પડશે કા- કારણ શું શું છે.
કેટલા સમયમાં આગ પર કાબુ મેળવી શકાય?
આગ લાગવાનો કંટ્રોલ કરવાનો સમય હવે અમે ગણીએ તો મિનિમમ ત્રણથી ચાર કલાક હજુ અમને લાગશે.